જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. કરવા ચોથ 10મી ઓક્ટોબર, શુક્રવાર. કરવા ચોથ વિશે જાણશું. કરવા ચોથ. કરવા ચોથ એ પ્રેમ, ત્યાગ અને આસ્થાનું વ્રત છે. ભારતીય સંસ્કૃતિના મુખ્ય પર્વમાંનું એક એટલે કરવા ચોથ. આ વ્રત હિન્દુ ધર્મની સૌભાગ્યવતી મહિલાઓ દ્વારા કરવામાં આવે છે. આ વ્રત પતિ પત્નીના અતૂટ પ્રેમ, સમર્પણ અને શ્રદ્ધાનું પ્રતીક છે. આ દિવસે પરિણીત મહિલાઓ તેમના પતિના દીર્ઘાયુષ્ય માટે, સુખ અને સમૃદ્ધિ માટે સૂર્યોદયથી ચંદ્રોદય સુધી નિર્જળા ઉપવાસ રાખે છે. કરવા ચોથનો શાબ્દિક અર્થ કરવા એટલે કે માટીનું વાસણ અને ચોથ એટલે ચતુર્થી. આ વ્રતમાં માટીના કરવા વાસણનું વિશેષ મહત્ત્વ છે. પૌરાણિક માન્યતાઓ અનુસાર આ વ્રતની શરૂઆત મહાભારત કાળમાં થઈ હતી. અર્જુન નીલગિરી પર્વત પર તપસ્યા કરવા ગયો હતો, ત્યારે દ્રૌપદીએ ભગવાન શ્રીકૃષ્ણના કહેવાથી અર્જુનની રક્ષા માટે આ વ્રત રાખ્યું હતું. આ વ્રતનો મુખ્ય ઉદ્દેશ્ય પતિના લાંબા અને સ્વસ્થ જીવનની કામના કરવાનો છે. તે દાંપત્ય જીવનમાં પ્રેમ અને પરસ્પર સમજણને મજબૂત બનાવે છે. વ્રત અને એની પૂજા વિધિ. વ્રતને પૂજા વિધિ કરવા માટે કરવા ચોથની તૈયારીઓ થોડા દિવસો અગાઉથી જ શરૂ થઈ જાય છે. મહિલાઓ નવા વસ્ત્રો, ઘરેણાં અને પૂજા સામગ્રીની ખરીદી કરે છે. વ્રતના દિવસે પાળવામાં આવતા મુખ્ય રીતિ રિવાજ આ મુજબ છે. સરગી. વ્રતની શરૂઆત સૂર્યોદય પહેલાં સરગી ખાઈને થાય છે. સાસુ વહુને ફળો, મીઠાઈઓ, સૂકામેવા અને અન્ય વાનગીઓ ભરેલી થાળી આપે છે. આ સરગી ખાધા પછી મહિલાઓ આખો દિવસ પાણી પણ પીતી નથી. સોળ શણગાર. આ દિવસે મહિલાઓ નવવધૂની જેમ સોળ શણગાર સજે છે. તેઓ સુંદર સાડી કે લહેંગો પહેરે છે, મહેંદી લગાવે છે અને વિવાહિતાનો સંપૂર્ણ શણગાર સજે છે. પૂજા અને કથા. સાંજે બધી સ્ત્રીઓ એકસાથે મળીને કરવા માતા, ભગવાન શિવ, પાર્વતી અને ગણેશજીની પૂજા કરે છે. તેઓ પૂજાની થાળી સજાવે છે, જેમાં દીવો, સિંદૂર, ફળ, ફૂલ અને કરવા એટલે માટીનો ઘડો હોય છે. પૂજા દરમિયાન કરવા ચોથની વ્રત કથા સાંભળવામાં આવે છે, જે વીરાવતીની વાર્તા સાથે જોડાયેલી છે. ચંદ્ર દર્શન અને અર્થ.
રાત્રે ચંદ્ર ઉગ્યા પછી મહિલાઓ ચાળણીમાંથી ચંદ્રને અને પછી પોતાના પતિના ચહેરાને જુએ છે. ત્યારબાદ તેઓ ચંદ્રને અર્ઘ્ય એટલે પાણી અર્પણ કરે છે, જળ ચડાવે છે અને પતિના લાંબા આયુષ્ય માટે પ્રાર્થના કરે છે. વ્રતની પૂર્ણાહુતિ. પૂજા વિધિ પૂરી થયા પછી પતિ પત્નીને પાણી પીવડાવીને ઉપવાસ તોડાવે છે. ત્યારબાદ પરિવાર સાથે ભોજન કરવામાં આવે છે. આધુનિક સમયમાં બદલાવ થઈ ગયો છે. સમયની સાથે કરવા ચોથની ઉજવણીમાં પણ કેટલાક સકારાત્મક ફેરફારો પણ જોવા મળે છે. પતિઓ પણ આ વ્રત કરે છે હવે અને હવે તો ઘણા પતિઓ પણ પત્નીના સમર્થનમાં વ્રત કરે છે અને તેમના પ્રેમની અભિવ્યક્તિ તરીકે ઉપવાસ રાખે છે. આ પરિવર્તન દાંપત્ય જીવનમાં સમાનતા અને પરસ્પર સન્માનની ભાવનાને પ્રોત્સાહન આપે છે. સામાજિક મેળાવડા પણ થાય છે. આ તહેવાર હવે માત્ર પારિવારિક વિધિ ન રહેતા મોટા સામાજિક મેળાવડા અને ઉજવણીનું સ્વરૂપ લઈ રહ્યો છે. મહિલાઓ સાથે મળીને મહેંદી લગાવે છે, ગીતો ગાય છે અને આ દિવસની ઉજવણી કરે છે. હવે તો ડિજિટલ જોડાણમાં પણ સોશિયલ મીડિયાના યુગમાં પણ લોકો વર્ચ્યુઅલ તરીકે પણ આ તહેવારની ઉજવણી કરે છે. તેઓ પોતાના ફોટા અને શુભકામનાઓ ઓનલાઈન શેર કરીને દૂર રહેતા પરિવારજનો અને મિત્રો સાથે પણ જોડાય છે. સ્વાસ્થ્ય પ્રત્યે જાગૃતિ. આધુનિક મહિલાઓ નિર્જળા વ્રત દરમિયાન પોતાના સ્વાસ્થ્યનું પણ ધ્યાન રાખે છે. ગર્ભવતી કે બીમાર મહિલાઓ પોતાની શારીરિક ક્ષમતા અનુસાર વ્રતમાં છૂટછાટ લે છે, જે પરંપરાને વ્યવહારુ અભિગમ સાથે જોડે છે. આમ કરવા ચોથ એ માત્ર એક વ્રત નથી, પરંતુ પ્રેમ, ત્યાગ અને દાંપત્ય જીવનનો ઉત્સવનું પ્રતીક છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ.